અમરેલીમાં થેંક યુ લેટર મુદ્દે ભરત સુતરીયાએ પોતાનું નિવેદન આપ્યું છે. કહી શકાય કે અમરેલીમાં થેંક યુ મુદ્દે ભરત સુતરીયાએ પોતાનું નિવેદન આપ્યું છે. આમ કહ્યું છે કે થેંક યુ લેટર મુદ્દે ભરત સુતરીયાએ નિવેદન આપતા કહ્યું છે કે સાંસદ કાછડિયાએ આક્ષેપ કર્યો હતો કે એટલે મેં પત્ર લખ્યો. કહી શકાય કે સાંસદ કાછડિયાએ કહ્યું કે મને થેંક યુ બોલતા નથી આવડતું. સુતારિયાએ કહ્યું હતું કે આખરી વખતે થેંક યુ મેં માત્ર પત્રમાં અંતિમમાં કહ્યું હતું. કહી શકાય કે ભરત સુતરીયાના વળતા જવાબથી રાજકારણમાં ગરમાવો આવ્યો છે. કહી શકાય કે અમરેલીમાં થેંક યુ લેટર મુદ્દે ભરત સુતરીયાનું નિવેદન સામે આવ્યું છે. સાંસદ કાછડિયાએ આક્ષેપ કર્યો હતો કે એટલે મેં પત્ર લખ્યું. કહી શકાય કે સાંસદ કાછડિયાએ કહ્યું કે મને થેંક યુ બોલતા નથી આવડતું. ભરત સુતરીયાએ કહ્યું હતું કે આખરી વખતે થેંક યુ માત્ર પત્રના અંતિમમાં કહ્યું હતું.
બે દિવસ પહેલાં અમારા સાંસદ સાહેબનું નિવેદન આવ્યું, તે બાબતથી મેં એને પત્ર લખેલો હતો. પત્ર મેં એ લખેલો હતો કે મેં આપને જ્યારે જ્યારે મને પદ મળ્યું ત્યારે ત્યારે મેં આપને થેંક યુ બોલેલો છું. પછી તાલુકા ભાજપ મહામંત્રી બન્યો ત્યારે પણ, તાલુકા પંચાયત પ્રમુખ બન્યો ત્યારે પણ, અને જિલ્લા પંચાયતની ટિકિટ મળી મને બે હજાર એકવીસમાં ત્યારે પણ, અને જિલ્લા પંચાયતનો પ્રમુખ બન્યો ત્યારે પણ મેં હર વખત અમારા સાંસદશ્રીને થેંક યુ બોલેલો હતો. તે મેં પત્ર લખેલો છે.
કારણ શું છે પત્ર આમ થેંક યુ બોલવા પાછળ?
તો મારી પર આક્ષેપ લાગવામાં આવ્યો હતો કે ભરતભાઈ જે ઉમેદવાર લોકસભાના છે ને થેંક યુ બોલતા પણ નથી આવડતું, એ માટે મેં પત્ર લખેલો હતો.
છેલ્લે આખરી વખત થેંક યુ એનો મતલબ શું?
તો પત્રની લીટી આખરી કોલમ પૂરું થતું હતું એટલે મેં પાછું છેલ્લે લખ્યું આખરી વાર થેંક યુ, એટલે પત્ર માટે. બાકી એ મારા આદરણીય છે અને ગુરુ છે, હું એને માનું છું અને માનવાનો છું, એમાં કોઈ શંકાનું સ્થાન નથી.